ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને આપણી ચેનલ પર 1700 કરતાં પણ વધુ ખેડૂતો જોડાઈ ચૂક્યા છે. તો આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને અમને પણ વિડીયો બનાવવા માટે ઉત્સાહ મળતો રહે અને દરરોજ અમે બીજા બજાર ભાવના વિડીયો બનાવતા રહીએ. તો આજના બજાર ભાવની વાત કરીએ તો કપાસ 1400થી 1570 સુધી, ઘઉં લોકવાન 480થી 530 સુધી, ઘઉં ટુકડા 481થી 610 સુધી, બાજરી 390થી 511 સુધી, તુવેર 1850થી 2301 સુધી, ચણા પીળા 1117થી 1250 સુધી, સફેદ ચણા 1450થી 2260 સુધી, અડદ 1800થી 1970 સુધી, મગ 1700થી 2184 સુધી, વાલદેશી 1200થી 1920 સુધી, સિંગદાણા 1575થી 1680 સુધી, મગફળી 1151થી 1308 સુધી, તલ 2400થી 2911 સુધી, એરંડા 954થી 1094 સુધી, અજમો 2000થી 2450 સુધી, સોયાબીન 825થી 880 સુધી, કાળા તલ 2876થી 3190 સુધી, લસણ 1400થી 3000 સુધી, ધાણા 1250થી 1550 સુધી, સૂકા મરચાં 1050થી 2800 સુધી, વરિયાળી 1100થી 1690 સુધી, જીરું 4400થી 5336 સુધી, રાઈ 1130થી 1320 સુધી, મેથી 960થી 1360 સુધી, રાયડો 870થી 990 સુધી, રચકાનું બીજ 3800થી 4385 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો, જેથી કરીને તેમને પણ નવા બજાર ભાવની માહિતી મળી જાય. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપની યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.